જામનગર શહેરમાં ફરી એક વખત ઓવરસ્પીડ ચલાવતા વાહન ચાલક સામે કાર્યવાહી કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે વાહન ચાલકને પકડીને તેની સામે કડક કાર્યવાહી કરી છે. ખોડિયાર કોલોનીથી સાત રસ્તા તરફ જવાના માર્ગે બેફામ ગતિએ બાઇક ચલાવનાર શખ્સ સામે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે કેમેરાની મદદથી વાહન ચાલકને શોધી કાઢ્યો અને city C division police મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે. વાહન ચાલક આશીષ રમેશ ડાભી ગત 14મી તારીખે ખોડિયાર કોલોનીથી સાત રસ્તા તરફના માર્ગે પૂરપાટ ઝડપે પોતાનું બાઇક ચલાવતો હતો.
જામનગર કમાન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા અવારનવાર જામનગર શહેરમાં આવેલા કેમેરા દ્વારા, સીસીટીવી કેમેરા દ્વારા તમામ ટ્રાફિક અને એના પર વોચ રાખવામાં આવે છે. જ્યારે ક્યાંય પણ કોઈ વાહન ગફલતભરી રીતે કે બેદરકારીપૂર્વક જણાતું ચલાવતા જણાય તો તે બાબતની તપાસ કરી અને જામનગર ટ્રાફિક પોલીસ અથવા તો લગત પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે છે. આથી જાહેર જનતાને નમ્ર વિનંતી છે કે આ પ્રકારે તમારા ઉપર સીસીટીવી દ્વારા વોચ રાખવામાં આવેલી હોય તો મહેરબાની કરીને કોઈ પણ પ્રકારના રેશ ડ્રાઇવિંગ અથવા તો બેદરકારી પૂર્વક ભર્યુંનું કોઈ પણ વાહનનું ડ્રાઇવિંગ ના કરવું, અન્યથા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.